ખોડિયાર માતાજી મંદિરનો ઇતિહાસ ઘણો રસપ્રદ છે. તેમના ઇતિહાસને લગતી કેટલીક મુખ્ય બાબતો નીચે મુજબ છે. ખોડિયાર માતાજીનો જન્મ આશરે ઈ.સ. 700ની આસપાસ ચારણ કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ મામડિયાજી ચારણ અને માતાનું નામ મીણબાઈ હતું. તેઓ સાત બહેનો અને એક ભાઈ હતા. એક લોકવાયકા અનુસાર મામડિયાજીને સંતાન ન હોવાથી લોકો તેમને મહેણા મારતા હતા. આથી દુઃખી થઈને તેમણે ભગવાન શિવની આરાધના કરી. ભગવાન શિવ અને નાગ દેવતાના આશીર્વાદથી તેમને સાત દીકરીઓ અને એક દીકરો પ્રાપ્ત થયા, જેમાંથી એક ખોડિયાર માતા હતા. ખોડિયાર માતાનું મૂળ નામ જાનબાઈ હતું. તેમના ભાઈ મેરખિયાને સાપે ડંખ માર્યો ત્યારે તેઓ નાગલોક જઈને અમૃત કુંભ લાવ્યા અને તેમના ભાઈના જીવ બચાવ્યો. આ યાત્રામાં તેમના પગમાં ઈજા થઈ હોવાથી તેઓ લંગડાતા ચાલતા હતા, તેથી તેમનું નામ ખોડિયાર પડ્યું. તેમનું વાહન મગર છે અને તેમનું શસ્ત્ર ત્રિશૂળ છે. ખોડિયાર માતાજી ગોહિલ રાજપૂતોના કુળદેવી તરીકે પણ પૂજાય છે. એવું માનવામાં આવે છે કે 13મી સદીમાં જ્યારે મહારાજા રણજી ગોહિલે વાના ગામ પર કબજો કર્યો ત્યારે ખોડિયાર માતા ત્યાંના લોકદેવી હતા. ભાવનગરના મહારાજા વખતસિંહજી ગોહિલ 1748થી 1816 ખોડિયાર માતાના ભક્ત હતા. તેમણે રાજપરામાં માતાનું એક નાનું મંદિર બનાવ્યું હતું. પાછળથી મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ આ મંદિરને આજના સ્વરૂપમાં વિકસાવ્યું અને ભક્તોની સુવિધા માટે રસ્તા અને પાણીની વ્યવસ્થા પણ કરી. તેમણે 1953માં ખોડિયાર મંદિર ટ્રસ્ટની સ્થાપના કરી હતી. આમ, ખોડિયાર માતાજીનું મંદિર માત્ર એક પૂજા સ્થળ નથી, પરંતુ ગુજરાતની ધાર્મિક અને સાંસ્કૃતિક ધરોહરનો એક ભાગ છે. શું આપ ખોડિયાર માતાજીના